માથામાં ખોડો હોય માથામાં ખંજવાળ આવતી હોય શરીરે કરોડિયા લોટ નાખી અને નાઈ લેવું એક જ વાર માં એકને થાય એટલે આખા ઘર ને થાય પણ આ દહીં છે ને ફૂગ નાશક છે એમાં શેણાનો લોટ નાખો એટલે સ્ટ્રોંગ થઈ ગયું અને ગહી નાઈ લ્યો આખા શરીર રગડી નાઈ લ્યો તો ઓલા કરોડિયાના ના ડાક થતા હોય ને બે ત્રણ વાર નાતા વયા જાય અને એનાથી આગળ ઓલું ફંગલ ઇન્ફેક્શન લાગતું આપણને પ્રાઇવેટ પાર્ટમાં ઓલી ખંજોળું થાય દવા લઈ લઈને થાકી જાય ઓલા છકેડા પછી સકેડા વેતા થાય માથા સુધી પૂગી જાય અને ઓલી એવિલની ગોળી આપે તા લગી સારું થાય આપણે ઓલો રોડે કુવાડીઓ ઉગે છે કે નહીં પીરા ફૂલડા વાળો હે હા એ કુવાડીઓ બહુ મોટી દવા છે હો બહુ કામની દવા છે એના બી આવી ગયા હોય તો બી અને બી ન હોય તો પાંદ ઈ હો ગ્રામ પાંદરા વાટી અને એમાં પચાસ ગ્રામ કે પચીસ ગ્રામ દહીં નાખી દઉં ગાય નું કોઈને મિક્સ કાલવીન બનાવી દો અને જે આપણે ઓલું ફંગલ ઇન્ફેક્શન લાગ્યું હોય એમાં મારી દો એટલે એક જ વારમાં ધોળતો પાંચ પાંચ લાખની દવા લઈ લઈને બેઠા છે હરિયાણા ના એક બાવીસો એકર જમીન છે આઠ દસ ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને એને આખા ઘરને આવડવા થયું છે અને દોઢ વર્ષથી દવા લે છે તે હમણાં ક્યાંક થી મારા નંબર લઈને જપકે તે એને મેં મોકલા કુવાડિયા પાવડરના બીના ના પેકેટ શ્યાલ

અને એમાં બે ચમચી હિસબ ગુલ નાખીને પાઈ દેવું પી જવું આ ગાયુંને વાસળુંને ઝાડા થાય આપણે વાસણુંને બહુ જાળા થાય કઈક વધુ ધાવી ગયું હોય તો દસ પંદર દિનનું વાસણું હોય તો બહે ગ્રામ દઈ લેવું અને પચાસ ગ્રામ ઈસબ ગુલ નાખીએ હલાવીને તરત પાઈ દેવું વાટ વાટનો ધોવી નકર જામી જાય એ આંતરડાના પાણીને સૂહી લે આ પેલો પ્રયોગ પછી બાળકોને હાવ યાદશક્તિ ન હોય આ પ્રયોગથી માત્ર તમને થી બાર દિવસમાં રિઝલ્ટ આવશે યાદશક્તિ માટે તો શિયાળામાં ત્રણ મહિના એક કટોરી દહીંમાં એક ચમચી મધ અને એક ચમચી તજનો પાવડર એને ખૂબ હલાવી અને હવારમાં પાઈ દેવું પછી પિસ્તાલીસ મિનિટ કાંઈ ખાવું નહીં કાંઈ બાળક એટલે આ આ બાળકથી માંડીને નેવું વરણ ડોહા સુધી કરી શકે એટલે આમાં એવું કાંઈ બંધારણ નથી પણ બીજી કોઈ જાતની દવા સાલું ન હોવી જોઈએ આમાં કેટલાને ઘરમાં ગાયનું દૂધ આવે છે બરોબર હવે એને મેડિસિનના રૂપમાં કેટલા લોકો જાણે છે એના ફાયદા જે 10 મિનિટમાં આપણને ફાયદો કરે એવા ફાયદા દૂધના કેટલા આપણે નથી જાણતા પછી એને સાયન્સમાં લઈ જાય ને તો ગાયના દૂધમાં એકાવનસો એલિમેન્ટ છે એટલે એની કિંમતનો કોઈ આંક જ નથી પણ આ સામાન્ય વાત છે આપણને એસિડિટી આમાંથી કેટલા જણા છે

બહુ તાવી હોય તરત દૂધ ને સોડા પી લેવાનું તરત તા ઉતરી જાય વીસ જ મિનિટમાં પેશાબ માં થતી હોય તડકા પગના તળિયા ઉઘાડા તડકો લાગી ગયો હોય તરત દૂધ ને સોડા પી લેવાનું પેશાબ ની વીસ જ મિનિટમાં બંધ થઈ જાય પથરી વારે વારે થતી હોય એને રોજ સાંજે એક ગ્લાસ દેશી ગાય નું દૂધ ને સોડા પી લેવાનું પણ તમે અખતરો કરશો તો ગાય ની કિમયત સમજા હે કોણ આપણને હું કેસે નહીં જોવાનું પણ આપણે શું કરવું છે એ નક્કી રાખવાનું આ એક પ્રયોગ હતો નાનકડો દૂધ ને આટલા આ થોડાક ખાલી પ્રયોગ કહી દઉં તમને નિંદર નો આવતી હોય તો દૂધ ને સોડા પીવાનું એલર્જી હોય આંખોની દૂધને માથું ખૂબ દુખતું હોય દૂધને હળદર લગાવી દેવાનું દૂધને આપણે મીઠું નાખી અને ઘણી દેવાનું અને કપાળે સોપડી દેવાનું આવા દૂધના અસંખ્ય પ્રયોગ છે ને બળતરા હોય આંખો એલર્જી હોય તો ગાયના આશર સીધું આંખમાં એક એક પીસ ખાલી એક એક પીસકારી મારવાની આપણે ઘણી વાર ઓલા ગાયું વાસણો હોતી જાય ખબર એની આંખ આમ બે આઈથે ખોલી અને એક એક એના ને માના દૂધની એક એક પિસ્કારી મારવાની આજ સાંજે મારો ને હવારે હોજોય નહીં હોય ને આખું ધોરી કોડા જેવી છે એકદમ કમ્પ્લીટ